આપણે આવીએ છીએ કપડો લેવા ભુવાજીના. જોઈ રહ્યો ખાલી મહેમાનને ચલ્લા. હા, વાઘ આપણો ભાઈબંધ છે.
ગાઈસ, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં? તો આજનો બ્લોગ કરી દીધો સવાર 9 વાગે ચાલુ. તો જો મેં ચાલુ કર્યો આજ તો. જો બોલી, ગુડ મોર્નિંગ. Good morning. લસિકા, ગુડ મોર્નિંગ. જય માતાજી. Good morning Asmita. Buja, good morning. તો ગાઈસ, બધું કોમ ના કે ચાય બધું બધું કરી દીધું. આ રાતવાનું ખાલી. જો સાફ સફાઈ થઈ ગઈ અમારા ઘરની. એક તો હતા હું રહ્યા હો અને અડધા જાગ્યા હો. ચા બા પી લઈએ તારે, પછી મળીએ.
ગુડ મોર્નિંગ. આપણી સવાર પડી ગઈ છે. કેટલા વાગે છે? 10:21 થઈ છે ગાઈસ. અને આપણો ચા અને વેફર્સ અને પાપડી ખાવા બેસી ગયા છીએ. તો ગાઈસ, આપણા જાગો મોડું થાય ચમકા ને રાતે બેઠકમાં જતા ભુવાજી અંગાત, તો રાતો 2-2:30 વાગે આવ્યા હતા ઘરે. તો ઊંઘવામાં જ 3 વાગી ગયા હતા. તો ગાઈસ, એટલા સારું વહેલું જાગવાની ટેવ નહીં અને જગાતું નહીં. કિંજલ ચા પીવા બેસી બીજી ફેર. એક ફેર તો પીને બેસી હશે વહેલી અને મારા સંગાત બીજી ત્રીજી ફેર. તો ગાઈસ, ત્રીજી ફેર ચા પીવા બેસી છે. તો ગાઈસ, ચલો મળીએ. ગાઈસ, પાપડ વેચનાર આવી ગયો છે. આ સારું કરી પાપડ લઈ લીધા હો, નકર ચા પીવામાં કંટાળો આવે નકર.
પાપડ નહીં, સેવો હો.
તો એને શું કહેવાય?
સેવો.
કેવો મુદ્દો તો પાપડ જ ને.
પાપડ અલગ આવો.
તો એક બાજુ શાકભાજી મોરવાનું ચાલે છે, ખાવાનું બનાવે છે. મરચા શું બોલે? મરચા તો વખાજી કિંજા. અશ્વિરા બેસી છે. હા
મરચા ચાલે.
હા રે. છોકરો બધા દડો રમે છે, દડી દડી રમે છે. હા લે.
મરચાં ડુંગળી.
હા, આવું ચાલશે.
ખાવા બેઠી ગયા છે.
ક્યાં બોલતી પબ્લિક?
ખાવા બેસી ગયા.
કોણ વાગે નાખલા ખાતે ખાતે ડૂબાઈ. તો ગાઈસ, ખાવા બેસી ગયા છીએ.
જો ખાલી શાક.
મરચ બધા સેવો ટામેટા ડુંગળી.
ડુંગળી.
સેવ ડુંગળી બનાવી છે, મરચાં વઘારે છે, રોટલી બનાવી દીધી છે. પાણી વાણી લઈને બેસી ગયા છે ગાઈસ.
સાસ નથી ખાતી.
ખાઈ છું. આપણે ખાવા બેસી ગયા. બહાર બતાવી દઉં મમ્મીને શું કરે છે. સાસ લેતા હું. ના, સાસ નહીં પડી રે. મમ્મી દહીંનું કરે છે. આગળ બેસી રહ્યા. પોજરું બનાવે છે. સાસ નહીં એક કે ના તો ગાઈસ.
નહીં હે સાસ લગભગ છે, સાસ નહીં હે. પપ્પા મખણ વાલે પોજરું બનાવે છે, બે લાયા છે. શોખ એવો પાડવા, બે પાડ્યા. હા ચલો, બોલી બોલતી જ નહીં. હા,
કોને કલાવ
પડે કો મને નહીં ખાવ ભાઈ, ખાવાતું નહીં કશું ભાઈ. પડેકા ખાऊंगा ને તો.
તો લાવું તું પણ કોણ જાય ઊભું થાય.
ચલો ખાઈ લઈએ આપણે હવે. હા ભાઈ,
હા.
ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે હવે. જવાનું થાય છે બોપલ, વજીના કપડો લેવા જવાનું થાય છે. આપણે બેસીએ છીએ, મુનસોના ભાઈ બનાવો એની રાહ જોઈને બેસ્યા છે રોમાપીરના મંદિરે, મુનસોના પાટે. તો ગાઈસ આવે એકલા જઈએ બોપલ બાજુ, વજીનો કપડો લેવાના છે સમીરના તો હે 25 25માં વજીની ઈચ્છાથી લેવાની, તો જઈએ આપણે. તો આવા તો અંદર બેસીએ મુનસોના. તો ગાઈસ બ્લોગમાં બને રહેજો, મળીએ. આપણે આવીએ છીએ કપડો લેવા ભુવાજીના. જોઈ રહ્યો ખાલી મહેમાનને ચાલ્યા. હા, વાઘ આપણો ભાઈબંધ છે. 25 25 મેન્સવેરમાં ના જોઈએ, કપડો મજબૂત છે, લઈ લઈએ. કેવો મારો ભાઈ?
હું લઈને આવ્યો, અમને કશું ભારી નથી.
તો જોઈ લઈએ આપણે. મિત્રો, આપણે આવો શર્ટ લાયા છીએ. જો સમીરભાઈ તો અહીં લાયા 25 25માં. આને મારા ભાઈને આવતું પણ ગાઈસ લઈને ગયા.
લઈને આવજે ડાચેલો.
કિંજલ, કેવો શર્ટ? હા, ના કહેતા આ બંધાવ રાશી આપણે કપાસ છે ને, એટલે હવે કિંજલ વાત લે હે કે મારે ડ્રેસ લેવો છે, એકલા આપણે લઈ આવવાનું થતું નહીં યાર, થાકી જાય બરાબર. જો બાલ બાલ કુંચો કુંચો થઈ જાય છે ના તો એક્ટિવા. અને તાપનું આ તો માથું માથું ગરમ થઈ ગયું કિંજલ. માથું કામ નીકળારી અહીંયા કરશે. જો ખાલી બિચારી. અરે વાહ, ચા બાચીઓ બનાવ્યો. તો ગાઈસ આઈ ગયા ઘરે. પપ્પા બી હવે મમ્મી વારસ. ચા બા પીએ હવે. બનાવે ચા નહીં બનાવી?
ચા નહીં, પતી ગયું.
થોડુંક ઊંઘી જઈએ હવે ઘડીક.
તરબૂચ ક્યાં છે?
પછી ચાલુ જ છે. નહીં કોમનો લો.
હાલો વેલા.
શીખવાનું વેલો વેલો વેલો.
આનું શું નામ એનું? વેલો બતાય ને મને ને. હા.
શું નામ પપ્પા એનું? નામ નહીં આવડતું.
હા.
નહીં આવડતું કે.
શર્મિલી, શર્મિલી ક્યાં ગયા?
શીખ ફેમિલી ક્યાં કહેવાય?
પપ્પાને આવડે, પપ્પા કહેતા નહીં. પોજરું કેવું બને મકરાન જોતા જઈ.
અલી જોઈ નહીં તમે ગાઈસ, અમે મકરા પાડે હા, અમને તે પોજો બને દેખાડું તમને. મકરા.
ચા પીવા બેસી ગયા છીએ, સમોસા વેફર લઈને અને કિંજલ યાદરાલ જવું તો ગાઈસ બાકા છે મારા જોડે.
જવાનું છો.
અઠવાડિયે અઠવાડિયે યાદ રાખ, અઠવાડિયે અઠવાડિયે યાદ રાખ. ભાઈ, સાચું કહેજો, આવું હોય યાર?
મારું ઘર હું ગમે ત્યાં જઉં.
ओ गाइसिस पावर करती है, देखो ये लड़की तो मेरे साथ, इसको पता नहीं है कि मैं कौन हूँ। मैं विष्णु नवाब हूँ। क्या बोलती इंस्टा की पब्लिक?
મારા જોડે નહીં.
ઓ, એવું ના બોલે, નકર માર ખાઈશ. તો ગાઈસ, સમોસા ચા હ આપણે હવે ખાઈ લઈએ, થોડી થોડી ભૂખ લાગી ગઈ છે, કેમ કે ચાર્જિંગ બહુ હતું નહીં એટલે રસ્તામાં વ્લોગ બહુ ઉતાર્યો નથી, માપનું માપનું ઉતારે છે.
આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો કહેજે.
કપડાં લેવા ગયા હતા બોપલ. ભાઈ, ચેનલને યાર સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
એ આવું ના કહે.
અરે, મારી ચેનલની વાત છે મારા ભાઈ.
મારી ચેનલ કરે કહેજે.
તો આપણે ચા બા પીએ હવે. કાલે જોઈએ છીએ પરમ દિવસ કેવું થાય છે, યાત્રા જવાનું છે તો. એટલે અત્યારે બોલીશ ને તો બાપાનું થશે, એના કરતાં સાચે ગાઈસ.
ગાઈસ, તો મારી તિજોરી એવી થઈ હતી રમણ ભમર, ત્યાં તો વારું જો આ લુકડા જો અહીંયા પડ્યા, અહીં પડ્યા. હા, તિજોરી જોજો ખાલી રમણ ભમર ફૂમતા ફૂમતા છે હમણાં. આ ચોલી મારે ઉમદા પહેરવાની. અરે
હા.
પહેરીશ. આ હમણાં લુકડા જો રમણ ભમર.
અને આ ડૂચા જો, અને આ ડૂચા જો કેટલા બધા આ.
ખાલી મારા કપડા જો, મારા એક જ ફોન એમની ગાય જો, ખાલી મારું એક જ ફોન હોય અને એક, બે, ત્રણ, ચાર, પાંચ ફોન ખાઈલા હ.
અને અમાય હો
કેટલા કપડા હ અહીંયા છ.
બધું બધું વાળેલું. આ ડૂચા કેટલા હો, આ ડૂચા કેટલા, આ તિજોરી હો, પેન તિજોરી હો, કેટલા બધા લુકડા.
આ ઘરમાં ખાલી કપડાની તો એટલી ખબર જ, ત્રણ તો તિજોરી ભરી હે
આ ખુરશી મળતા લુકડા પડ્યા હો.
તો એ કપડો કપડો કરે કિંજલ.
ગાઈસ, જે નવા પહેરા તો મારે પહેરવા જ પડે ને. તો ગાઈસ, મારે લઈએ લુકડા પહેલા, પછી જોઈએ કેવું થાય. તિજોરીમાં જગ્યા બગ્યા થાય કે નહીં જોઈએ પછી. આ બધા હલવા,
આ ઘર નવરી પડી એટલે આજ બધું કાઢ્યું હોય તિજોરી.
આ બધા હલ્લા એક સાઈડ મેલ દઉં ને બીજા બધા કાઢું હોય. નવા નવા જ છે તો એ જે તિજોરી ભરી.
તો ગાય જોજો ખાલી એના કપડા કેટલા ભર્યા. એક, બે, ત્રણ, ચાર ખોના ભર્યા આખા. આ બીજા હલ્લા કાઢે બધાને.
અડધા પિંકી ના દો ને બિચારી એમ થાય પહેરા.
અને મારા એટલે હા, પિંકીને આપી દે ના કરતા. હા, પિંકીને પહેરો થાય. ગાય બધા નવા નવા, પણ આ સ્ટાર એવા હે ને, બે ફેર પહેરવાના પછી પતી ગયું. નહીં કિંજા? ગાય બે ફેર જ પહેરા, ગમે લુકડા પહેરે એકલા બે ત્રણ ફેર જ, પછી પતી ગયું, પછી એને અડવાનું જ નહીં. આ જોજો ખાલી કપડાં નવા નવા જ છે, કોઈ શું જ નહીં થતું તો બી એના. અને હજુ તો કે મારે નવી સાડી લેવાની છે.
હાડી નહીં, ડ્રેસ. અને હાડી લેવાની તો અલગ.
જો ડ્રેસ ને સાડી બે લેવાની કે હા. તો કઈ અત્યારે મેળા તો થોડ જવું છે કિંજલના કપડાં લેવા, જવાય તો જઈએ, ના મેળા તો 2 દિવસ પછી, કેમ કે પપ્પા બહાર ગયા. હા, પપ્પા પછી જવાય.
2 દિવસ પછી.
કાલે કાલે.
હા, એમ.
તો ગાઈસ જો ખાલી એ ખેતરમાં માતાજીએ આરતી ને એવું કરવા. જો આ છે આપણું માતાજીનું મંદિર. તો ગાઈસ તમને બતાવી દઈએ. કૂતરો અત્યારે હેરાન કરે ને એટલે ઈંટો બધી ગોઠવવી પડે. જુઓ ને.
રવિવાર મંગળવાર ગાડી ચાલુ કરવાની કાંઈ નથી.
જય મારી સાથી, મારી જોગની. ગાઈસ જુઓ, માતાજીનો હુકમ થાય એટલે ગાઈસ એનું મંદિર સારું બની જશે. એના હુકમ સિવાય ગાઈસ કશું જ ના થાય. આપણે ગમે એવું કરીએ પણ ના થાય આપણા સત્ય પૈસે આપણે કશું જ ના થાય. એનો હુકમ થાય એ ગાઈસ બની જાય મંદિર. અહીંયા મહારાજનું મંદિર છે. તો ગાઈસ આપણું ખેતર છે. જો ગાઈસ આપણે એકન જ રહેવા આવવાનું હ. તમે પ્રાર્થના કરજો કે માતાજી મંદિર જલ્દી બની જાય, અમારા ઘરે બની જાય. ગાઈસ વ્લોગમાં રહેજો, બને રહેજો, સપોર્ટ કરતા રહેજો ગાઈસ. અમે વિડીયો બનાવતા રહેવું, જેટલી અમારે કોશિશ થાય એનાથી એટલો સારો વિડીયો બનાવતા રહેવું ગાઈસ. કેમ કે હજુ તો નવા નવી ટ્રેનિંગ છે એટલે જેવો ફાવે એવો મેં કહી રાગે રાગે શીખી જશું તો બધાના સપોર્ટથી. જય માતાજી ગાઈસ. ના જ્યાં થોડ ના જ્યાં
8 વાગે દુકાન બંધ થઈ જાય. સમજી?
કાને કીધું 8 બંધ થઈ જાય?
હું તો
8 વાગે બંધ થઈ જાય પપ્પા દુકાન? પપ્પા, હા.
બંધ થઈ જાય બાપા, મને પૂછ.
બસ. હવે કાલ.
ખબર કાલ.
હવારે તો ગાઈસ થોડા જવાનું હતું, પણ હવે બંધ રાખ્યું છે જવાનું. પાણી પીવું પડશે મમ્મી.
ચોટીલો ફોટો પાડે એ તો મારો ના.
તારું સ્ટેટસ મેલા ભાઈ, તું એક ને એક સ્ટેટસ મહિનો મેલું તું એક ને એક નાખો એને પાલું એને પાણી પીવા કશું હોય નહીં પાલું ને.
લેતા કિંજલ રહી ને એ બધું ઘરમાં લઈ જાય. હા,
તો એને કહેતી હતો
સારું, બધું ઘરમાં લઈ જાય.
ગાઈસ નવું લે ગાઈસ, તમને કે કિંજલ હમણાં જો કિંજલ તારું મમ્મી કો કે હા.
શું કે?
તેરી હે ને ઊંડું ઊંડું પડી
પાલું બાલું રાખતી નહીં કે.
મને કે આ એક એક ખાવાનું પીવાનું ઘરમાં.
તે ઉજાગ જગો પડ્યો હો.
એ મેલા ઘરમાં, એના મેલા.
હાલ લા હેડ. જો પાડ, બધું પાડ ભૂઈ.
પાડ્યું કોક.
શું લેવાય થી?
ગાઈસ, આ બે બાકસ કરતા હોય.
મમ્મી ના ઠેકાણું નહીં.
તારા મને અહીં પાણી હોય કર હા, વાહન ઘરમાં લઈ જાય હા.
અરે ખાવાનું ઘરમાં હાલ બહાર નહીં લાવવા મમ્મી. શું કહેવાનું?
નાટક વાળી.
અને એવું લેવા આવી છે મમ્મી?
આરી અત્યારે ઉલ્લુ કરવાનો હોય ને.
ભોયના પર મસાલો લેવાય.
મસાલો દેખાય બધી તને? મરચું હ.
અરે ના.
અરે
હા, ગરમ મસાલો.
જે લાવવાનો ને તાર બધું મને લખાઈ દેજે તું. લખી
હતા મને લખાઈ દે ગાઈસ. કરિયાણું લેવા જવાનું તો પણ બંધ રાખ્યું, હવે કાલ જવું.
બધું લખાઈ દે,
બધું જીરું, આ મસાલો બધું લખાવવું છે.
બધું લખાઈ દે.
તો બાદ લખાઈ દે, હું લખી દઉં બધું યાદ ના તાર.
આ તો લખો, બેઠી બેઠી લખ.
બરાબર, તું બોલ ને હું લખે. બરાબર, રેડી ગાઈસ.
હા, એક આટલો મસાલો અને એક બીજો.
ચાલો તને હવે આપણે હમણાં કરિયાણું સામાન લખી લઈએ.
લખીને ભાઈ મને વંચાવજે.
હા, ફાઇનલ લઈને કિંજા પાણી બાટલો.
હા સાહેબ.
હા, ફ્રીજ તો નહીં હોય ને?
એ પણ ફાડી પર મેલીને આવી જશે.
હા ને તો ગાઈસ, પાણી વાણી પી દઈએ. જો એ તો મીટિંગ જમાય છે વહેલી વહેલી. જો આ કોર વાંચવાનું ચાલે ત્યારે ખાઈને મીટિંગ જોવામાં કે ખાતે વગર જોવામાં અમને?
ખાવાનું હજુ તો.
ખાતે વગર જોવામાં ચા. તો એક જમવાનું ચાલે છે. જમવાનું ચો ગાઈસ, હજુ બનાવવાનું ચાલે છે. તો ગાઈસ, માતાજી દર્શન કરી લઈએ હોદના. માળી જય મા. આવી ગઈ છે કિંજલ. હા, ફેશન તો ગાઈસ એની.
આ સાઈડ આવો લખાવાનું અને નોટમાં બે લેતો.
હાર લેતા હે ચોપડો ને એ ચકુ હારા દે ચોપડો ને ઓલા હે ને.
અરે
તો ગાઈસ, હારી વાયા છે, દેખાય છે ને?
તો ગાઈસ, આટાનું લખાવે છે.
બોલો.
કેટલી? 10 કિલો.
પંપ પકડી રાખજે.
10 કિલો ખાંડ.
500 ચા ડબલ ટાઈગર.
500 ગ્રામ ને 500 ગ્રામ ને?
હા, 500 કે દે, 500 ગરમ નહીં, 500.
હા, 500 હું 500 ચા કઈ ડબલ ટાઈગર.
500 ચા. હા.
Double ટાઈગર.
તું તો
બીજું?
4 કિલો મગની દાળ.
4 કિલો મગની દાળ.
કિલો તુવેરની.
કિલો
તુવેરની દાળ.
લોચા મેં કીધા તુવેરની દાળ. બ્લોગ લોચા મેં કહું તુવેરની દાળ.
હરખું લખજે ઉકલેવું.
તું ખાલી બોલ, હું લખું કમ્પ્લીટ.
એ તો ઉકલી જ જાય દુકાનવાળા.
છોકરા વાળા ના ઉકળે. મરચું.
રહી જીરું.
મરચું.
ટોમેટા.
મરચું, ટામેટા મરચું ને ભાઈ, ટોમેટા મરચું જ ખાય મારે તો.
કિલો.
1 કિલો.
રહી જીરું.
હળદર 100 ગ્રામ હળદર ને.
હા હા હા.
હળદર કેટલે? 100 ગ્રામ, 100 ગ્રામ.
100 ગ્રામ. આ લાઈટ બંધ કર ને.
મસાલો, ગરમ મસાલો.
લાઈટ વગર તો ના દેખાય ને બ્લોગ.
ગરમ મસાલો.
ગરમ મસાલો. ચાટ મસાલો નહીં લાવે?
રહી જીરું.
ચાટ મસાલો.
અને ખોખા વાળો આવે ને દાળનો શાકનો એ.
100 ગ્રામ લખું ગરમ મસાલો.
એટલે ખોખા વાળો આવે હ બે.
ગરમ મસાલો એક પેકેટ લખું ને?
બે ખોખા વાળા.
બે પેકેટ.
ખોખા વાળા.
નહીં તો ખોખાવાળા જ આવે તો.
નહીં આવતા ખોખા.
બે પેકેટ ખોખાવાળો એવું લખી દઉં ને?
સમોસા બનાવો રોજ.
ખોખાવાળો.
રોજ મંગાય સમોસા બનાવવા.
રહી જીરું 500 ગ્રામ. બે બે નહીં?
હા.
રહી જીરું.
હા, રહી ગયું.
રાઈ જીરું કેટલું જેટલું કરું?
જીરું વધારે મંગાવજો.
રાઈ 100 ગ્રામ.
હા, 100 ગ્રામ રહી.
100 ગ્રામ તો બે તમારે ચોંદી ચાલે. 100 ગ્રામ જીરું.
આખો મસાલો 100 ગ્રામ.
100 ગ્રામ.
હમ.
આખો મસાલો.
આખા મસાલામાં ને લવિંગ ને એ બધું બહુ નહીં નખાવાનું, જીરું ને મરિયા બધું નખાવાનું.
તા.
એવું હોય, આખો મસાલો
પણ
એવું જ આવે.
મસાલો.
પપ્પા તો નકરું લવિંગ ને પેલું એ ધોળા જ ના ખાવો, આ પેલું એ જ ના ખાવા.
ધોણા નહીં નાખવાના.
બીજું હોય?
હળદર લખી. 100 ગ્રામ હળદર.
હળદર લખી.
હળદર લખ્યું. લહણ 500.
લસણ.
500 લહણ.
500 ગ્રામ.
પછી સાબુન પેટી પૂનમ વાદળી.
સાબુ. સાબુ પેટી.
સંતુ.
પૂનમ. સંતૂર.
સંતુર નહીં, પેલો
હા.
નંબર 1 મમ્મી.
નંબર 1.
પેલા દુકાનમાં નહીં.
પણ મંગાઈ ને રે સંતુર તો
એ રે હારા ચાલે. હા,
નંબર 1.
બાર ના.
બાર નંબર બસ.
દુકાનમાં હા તો
સંતુરે પડે. હા,
એ
દુકાનમાં પાછી જાય મમ્મી.
બોલ બોલ બીજું.
બીજું લખાય હવે લખાય.
મને તો યાદ આવતું જ નહીં.
એક તેલનો બાટલો ચોખ્ખો લખી દેજે.
તેલનો બાટલો એક.
હા.
ના, ઓફર મારી ગાઈ જવાનું જઈ જવાનું.
ગોળ કિલો.
ગોળ 1 કિલો.
ઇજ્જત થઈ જાય મને.
તેલો ડબ્બો નહીં લખવાનો.
નહીં લખો.
કેટલો ડબ્બો છે નહીં?
લખ્યો નહીં.
નહીં લખો લખું.
આવો.
તો તેલો ડબ્બો અડધો થઈ ગયો, મહિનો નહીં આવે હજુ તો, બીજું અઠવાડિયું નહીં આવે.
ઓ બાપા, જો તો તેલ વપરાય. હજુ તો 15 દાડા એક ડબ્બો પતાવી દો.
પતી જ જાય તાર પાપડ ને બાપડ.
29 તારીખે લાયા. હા.
પાપડ ને બાપડ ખાવા જવો એટલે ભાઈ.
ઓહો,
બસ પતી ગયું ને હવે.
પતી ગયું.
હવે ખાટલા ગયા ભૂલ આવી ગઈ.
યાદ આવે તો કઈ.
તું મંગ કોક પેલું બનાવ કે એનું તાર જે મંગાઈ દે.
આનો વટાણા જો, 500 વટાણા.
અલે હો, વટાણા કીધી મારા ફેવરેટ.
તું એને પડી હા, વટાણા તો નહીં.
તુવેર તો હ.
વટાણા.
વટાણા પડે પણ.
500. તો ચટણી બનાવવાની ચાલુ છે. બોલ.
તો લખે આટલું.
હજુ તો આટલું લખ્યું છે, હજુ યાદ કરે.
હું તો ઢોસા બનાવવાનું કહેતી હતી.
તો આની હું લે બેઠી તાના.
જોઈ લે, કોક નવું નવું લાવવા હારે.
ઢોસાની લાલ.
સંદીપને ચાનું કીધું, મહિનાનું કીધું હો.
આટલું લખ્યું છે ગાઈસ.
લખાય હવે, જા હવે જે આવે ને એ લખાય.
પણ હું ઓટો મારી જોતા કે હોવાનું નહીં.
નહીં એવું કે હું લખાવું આજે બે ગઈ.
બોલે ઓર બોલ.
એ તો યાદ નહીં આવતું.
તો ગાઈસ, આટલું આપણે લખી દીધું છે.
આ વિશાલ લોટો કાઢે તો કીધા.
જોવા ઠીક. તો ગાઈસ, હવે આપણે જમી લઈએ.
આ ઉઠાઈ ચા બાર
આ તો બધું હવે સવારે લેવા જવાનું થાય. અત્યારે ટાઈમ જો અંધારું થઈ ગયું છે, એટલે અત્યારે જવાનું મેળ ના આવે હવે.
હા.
તો ગાઈસ, આપણે સવારે જઈશું નહીં કિંજા?
મતરીસ.
કિંજાલે ડ્રેસ લાવવાનો છે ને એટલે ગાઈસ, ચલો તા મળીએ ગાઈસ, જમી લઈએ પહેલાં હવે નહીં કિંજા?
હજુ શાક બનાવ.
હજુ તો રોતવાનું છે કિંજલ, કશું હતું નહીં રોતા પછી તો ખાઈ લેતા. આ જો બીજાના વાર બેસી રહ્યા છે. કિંજલ જો એનો હંચાનો સામાન બતા બધા કરવાનો હોય ના હોય એનો સામાન તું જે ભૂલતી હોય પછી યાદ કરાવજે હે ને.
હું કરું? સૂકા મરચાં ને એવું આખા મસાલામાં આવી જાય.
હવે આવી જાય.
એ તો યાદ આવે તો હું.
ચાલો, આ જો ને ચોરા ફળી લાયા. કેટલી હાલી? બે ચાર કટકા ગાઈસ આમાં. અરે કિંજલ એકલી જ ખાઈ જાય આટલી વાર. એ નહીં, તું જ ખાઈ જાય એટલે તો. એક તો ભૂખ લાગી. હા નહીં કિંજા?
હું તો ખાઈ જાય.
કેટલા વાગે વધારે ટાઈમ કેટલા વાગે છે ગાઈસ?
8-10.
8:10 થઈ ગયો. હજુ ખાવાનું તો બાકી આપણો. ચટણી પીજા કિંજારી?
હું પી જાઉં.
હા, આ વાઘ ચટણી પીજા હો, કિંગ ચટણી કિંગ.
ના. નહીં પીવાની.
હું આ ના પાડો.
નહીં પીવાની.
અશ્વિના તો પીજા હું મગજ નહીં હારું વટાન તો જો
ના, જો નહીં પીવાની હે.
ના મગજ નહીં હારું, સાચી વાત.
જતા
નહીં પીવાની કીધું ને.
હું તો પીવાના લોટલી બે ખાઈ ના.
જોઈ કિંજલ જો હોઈ ગઈ, હા છે. હું ગામમાં જતો આવતા તો હોઈ ગઈ. હા, જો બારું ક્યાં. હા, તો ગાઈસ, આટલો બ્લોગ કરીએ બંધ. સબસ્ક્રાઈબ કરજો ચેનલ, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકા.